ભીખુ, શું કરે કે?
કોઈ નહીં લે, બેસ.
એ વિચારમાં પડ્યો, બોલ.
લે, પેલા ગોલી નહીં ગોલી, એ મને રાતે 2 વાગે જગાડવા આવ્યો કે.
ચમ?
શી ખબર હવે, એ રહ્યો હેડતો તો મને જગાડીને પછી રહ્યો કે આપણે રામાપીરના મંદિરે જવું નહીં, એ રહ્યો ઊંઘમાં હતો.
એને તો રામાપીર ની બાધા છે.
એ તો કહું હું.
જવાનું છે.
તે રહ્યો ઊંઘમાં ને ઊંઘમાં કે જય રોમાપીર, જય રોમાપીર, હેડો હેડો એમ કહેતો તો એ રહ્યો.
અલે હોય રહ્યું, રાતે ઊંઘમાં હેડે તો છે હો.
તાણ કે.
બોલો.
તને ખબર હે તું રાતમાં ઊંઘમાં હેડે હે?
ના.
તાર કાકાને પૂછજે. મને તાર કાકાએ કીધું તું કે રાતે તાર બાધા હતી.
મને તો ખબર નહીં.
રામાપીર હેડતું જવાનું હ.
મને તો ખબર નહીં બધા બધાનું હો ને. ફોન કઈ પૂછી લઈએ આપણે.
પૂછી લે.
બોલો ને, ફોન આવ્યો. હલો.
હલો કાકા, લો દુલા કાકા બોલાવે.
હાલ ફોન.
હલો અપુલજી, તમને ખબર નહીં તમારો છોકરો રાતમાં હેડ હ? બાધા પૂરી નહીં કરવાની?
વાહ, હતી તો કા 3-4 વર્ષ થયો, પણ હું ભૂલી ગયો હું.
અરે આપણે પેલે પેપળે આવો, પેપળે ફટાફટ આવજો હો.
હાલ તાન હું આવું. બોલો ને, બાધા હતી પણ હું તો ભૂલી ગયો. 3-4 વર્ષ થયો, પણ એને પેપડા બોલાયો, હું જઉં તાની.
તું એવું લે બેકા બેકા કરી રહ્યું અને હું ઊંઘ્યો તો લે, હું ઊંઘ્યો તો તાના હારો આયનું કે જય રોમાપીર, જય રોમાપીર. હું ભડક્યો કે રોમાપીર હાથ ચુકલા તો નહીં આવી ગયા ને, મને ભડકાવવાનો કે હું વળી 2 મિનિટમાં
ખબર, હું તો મને લાગ્યું હું તો ઘરમાં હોઈ રહું.
હું રાતે 2 વાગે મારા હોમ ભૂજ્યો થઈને આટલો ઉભો રહી.
ના હોય, હું બેકડું. મને તો લાગ્યું હું ઘરમાં હોઈ રહું.
આહા. તું બીવડાવે ને મારું મન જોવાના હ તાણો.
આવો. તમે યાર બધું ભૂલી જો હો.
હા, ગોલો ને બાધા ને.
ઓવન તાણ.
હારો હું બાધા તો લીધો તો ગોલો મોદો પડે તો, પણ હારો ઠીક થઈ ગયો, એના પછી તો હું ભૂલી ગયો.
થોડું દુઃખ પડે ને બાધા લઈ લો.
તાણ.
કરો હતા.
અરે ભૂલ તો થઈ ગઈ હે.
તમે ભૂલ એવી ના કરાય.
તો એમ કરો તાન, આપણે હેડો આજ હે ને બાધા પૂરી કરવા જઈએ હો ને બધા.
હા.
હેડો, બધી સગવડ તો હું કરી દઈ.
હા.
તમે મારા બધા હંગાત આવજો બાધા પૂરા કરવા, હો ને?
હા, હા. હા, એ તો અમે આવશું.
હો ને?
તો હેડો તાન આપણે બધા જઈએ.
કાકા, તમને ખબર નહીં પડતી બાધા લોલા પછી હું દસી થઉં કે રાતે હેડું આય તને ચોક તલામાં જઈને પડું તો હું તો મરી જ જાઉં ને.
હા, ભૂલ થઈ આ તો તું.
પણ તમને ખબર નહીં પડતી કે હું હેડું એ તા.
આ રેત કુંભકરણ જેમ પડ્યા હોય ને હું.
આ ભૂલી જઈએ યાર. એમ કરો, હેડો તાન બધા આપણે બાધા પૂરી કરી આવીએ તારી. હો ને?
કરવી જ પડશે કે તાન હું દસી નહીં થતો.
હા.
આ તું હેડી એટલે તો આ બાધા લીધી હતી, પણ બહુ કરે હું ભૂલી ગયો.
ટાઈમો ટાઈમ કરી દેવી પડે પણ.
હા, તો આજ તો નક્કી કરી દઈએ બાધા પૂરી.
તમારે યાદ રાખવું પડે.
તમે બધા હેડો તાન, આજ આપણે બાધા ગોલીની પૂરી કરી આવીએ.
હવે વાત તો પૂરી કરી દઈએ.
હા, હેડો.
કાકા, કેટલું આઘું થાકે અમે તો.
હવે વધારે આગું નહીં, હવે થોડું જ.
તો થોડી વાર બેસીને જઈએ.
હાલ તાન બધા આરામ કરીએ થોડો.
અલે આ તો અપુલજી નહીં લે, ચમ હોય?
અમે આ ગોલુની બાધા પૂરી કરવા જઈએ છીએ રોમાપીરે.
રામાપીરે જોવા એમ?
ઓવા, આપણા વતી આ મંદિરે રોમાપીરના.
એટલે કઈ જગ્યાએ? હા, રામાપીરે, બરાબર. એટલે તમે ક્યાં જણા હતા અને થાક્યા છો?
ઓવા, કારણ કે એટલા અમે આરામ કરીએ ને પછી ઘડીક વાર હેડીએ કહું.
હા, બરોબર. એટલે કઈ કઈ રીતની બાધા હતી તમારે?
અમારા ગોલુ છોકરાની બાધા હતી પણ હું ભૂલી ગયો હતો, એટલે આ ઊંઘમાં બે કરતો હતો.
હા, બરોબર બરોબર.
એટલે પછી આ બધા કે તમારી બાધા બાકી છે છોકરાની, કે પૂરું કરી મૂકો, હેડો તાન આજ પૂરી કરી આવીએ.
હા, ના બરોબર. રોમાપીર રે ને એની બાધા પૂરી કરવી જરૂરી. રોમાપીર ભગવાન કહેવાય આપણા માટે, બરોબર. એટલે શું તમે ત્યાં જણા જોવા એમ?
ઓવા,
ના હોય તો મને લઈ જાઓ તમે.
ઓય, કોને લઈ ના જતા.
હા, ચમ?
આ રોમાપીર નો ભક્ત બધા લાડવા ખાઈ જાય, હો રાખજો, કશું ભાગમાં નહીં આવે આપડા.
હા, એવું?
લઈ જવો ને તો આપણે ભૂખ્યા મરશું, ના લઈ જતા.
હા, જોણ કરવી પડે.
શું કરો કહો, લઈ જાઓ મને?
તમે મહેમાન રવા દો, અમે જતા રહીએ, તમે નહીં હેડે કો.
ના, એવું કેમ કરો, લઈ જાઓ.
ના ના યાર, તમે હેડે કો નહીં અને ખોટા અમને હેરાન કરો. અમે ઉતાવળથી હેડશું, તમે રાગા રાગા આવશો ને તો પછી મોડું પડે. એના કરતા તમે રહેવા દો, અમે બધા જઈએ.
સારું તાન, જય રોમાપીર. રોમાપીરનું નામ લઈને તમે જો તા, બીજું કોઈ મન ના લઈ જવાય તો.
હા તાન, જય રામાપીર.
જય રોમાપીર.
જય.
હા, બધા રોમાપીરે જતા હતા ને મને ચમ ના પાડી? ઓહો, પેલા એને કોક કીધું લાગે કોનમાં. કશો વાંધો નહીં હો, જતા તાન મારે શું તાન, મારા રોમાપીરની મરજી હશે તો હુકમ આવશે તો હું એ જઈએ. લાગે પણ કોક તો કોક લાગે તો હ, એટલે મને ના પાડેલી લાગે હ મને. કશો વાંધો નહીં, હેડો, જય મારા રોમા ધણી કરે ખરું, બરોબર. આપણો હુકમ હશે એ દાડો આપણે જઈશું.
આ ભાઈના ચપ્પલની બાધા હ.
થાકી ગયા.
અપુલજી જો રહ્યું લે.
હા, હવે ઢુકડું જ આ ઠેઠ આબા થયા.
આ પરસ્યો પરસ્યો થઈ ગયો જોજો તમે.
મને એવું લાગે કે હું રસ્તો ભૂલી તો નહીં ગયો ને.
તાન પોણીએ નહીં, પોણીએ તારા છીએ.
એ પોણી, એટલે ગધારા બધા થાકી ગયા, તું બધું પોણી પીજો.
અલે એ
અને મને તરસ લાગી હતી,
તાર લીધે બિચારા હેડી ના આયા હી.
આ દેખાતું નહીં. આ જો પરસ્યો બેસ્યો થઈ ગયા.
તું બધું પોણી પીજો, આ બિચારા શું કરશે?
તરસ લાગી તો હું કરું કોતા
મને ગળું બોલો.
હવે આટલામાં તો પોણી તો મળશે.
કોને નહીં.
હેડો તને થોડો આગળ.
આગળ જઈને જોઈએ.
હા હા, ગધારા જો બધું પાણી પીજો.
બધું અમે એવું પીશું તાન.
વચ્ચે તો બે રસ્તા પડી, આપણે ભૂલા તો નહીં પડ્યા ને?
હવે આપણે એવું કરશું,
એવું જ લાગે.
હવે તો શું કરીશું, આપણે તો ભૂલા પડ્યા.
મારો તડકો હ ને ખાવાનું નહીં, ભૂખ લાગી હ, પાણી નહીં.
પોણી તું તો પી ગયો.
પાણી તો તું પીજો ગધારા બધું હતું એ.
અમે શું કરશું તાન?
હવે શું કરીશું?
કોણ જવાનું? કોણ જવાનું?
હવે તો હું એ ભૂલો પડી ગયો, હવે કે પાછ જવું બેહતા હોય.
ત્યાં બેહીએ તો એટલે બેહીએ આટલા.
સોયલા સોયલા બેહીએ.
કોઈ બે તડકો આયા.
એ રોમા પીર દયા કર, અમે તો હવે રસ્તો એ ભૂલી ગયા ને, અમારે તો પાણી એ પટી ગયો. તું બાપા કોક દયા કર. હા હા, તો પાણી પટી ગયું ને આપણું બધું
આ પેલો પી ગયો.
એ શું કરે હવે? એની મોનતા તો એને લઈએ જવું પડે. શું કરે? હા, બહુ થાક્યા ને યાર, હેડી હેડી. થોડું પાણી હતું એ આ ગોલું પી ગયો ના, આજુબાજુ ચાય પાણી નહીં સગવડ લાગતી નહીં.
બહુ પેલું. હા લે અપુલજી, આ તો આપણે ના પાડે તો એરા ભગત નહીં આવતા.
હા હા, લાગે તો એ જ ભગત જે આપણે ના પાડી હતી આપણા અંગાત આબાની.
ઉવા.
ચમ હોય બે છો?
અમે થાક્યા ને રસ્તો ભૂલી ગયા.
રસ્તો ભૂલી ગયા એ ના પડશે પોણીએ નહીં ના પડશો પડશો ચમ થઈ ગયા તમે બધા?
હા, ના મારા જોડે પાણીએ નહીં. હા, બહુ થાક્યા અમે, હેડી હેડીને થાક્યા, પછી થોડો આરામ કરીએ હોય તાનું કરે.
બરોબર, એટલે સાચી લાગે બોલે તમ થાચી ગઈ ભાઈ.
ઓવ
હા, પાણી પાણી પીવું હોય તમે?
ઓવ ઓવ,
હા, પણ માપું માપું પીજે તમે બધા.
હા હા.
હા હા
હા લ્યો.
હા, તમારો આભાર, તમે પાણી આલ્યું.
તમારી ભૂલ હતી કે તમને ના પાડી અમે અંગાત લાવવાની.
વાત સાચી. કશું વાંધો નહીં, તમે તાર રોમ કરો એ ખરી, તમે ત્યાં પાણી પાણી પીવો.
હા હા હા, તમારો આભાર.
થાક્યા લાગો આમ બહુ.
બહુ થાક્યા ના, અમે તો રસ્તોય ભૂલી ગયા છીએ.
હા હા, રસ્તે ભૂલી ગયા એમ?
ઓહો,
ઓહો
એ રોમાપીરનું નામ લઈને જો, રસ્તો હજુ જળ્યો નહીં ને તમે?
ના નહીં જડ્યો.
કશો વાંધો નહીં, તમને હું રસ્તો બતાવું. પેલા પાણી પાણી પી 5 મિનિટ આરામ કરો, બરોબર?
હા હા, હેડો ફોન.
ભગત,
હા ભાઈ બોલો.
અમારે ભૂલ થઈ ગઈ હો, મેં તમને ના પાડી કે તમે નહીં હેડો કોઈ એમ કરીને હો.
કશો વાંધો નહીં, ભૂલ થઈ ગઈ, પણ હવે એવું ના કરતા, બરોબર?
હા
કચમ કે રોમાપીર માટે બધા હરખા માણસો હોય, સમજ્યા કે ના સમજ્યા?
હા,
તમે બધાને કહું, ભગવાન માટે બધું એકના એક હોય છે, સમજ્યા કે ના સમજ્યા?
સારું
પણ
સારું ભગત, અમે તમને આબાન ના પાડી હતી, પણ તમે અમારા અંગાત હેડો ને અમને રસ્તો બતાવો, અમે રસ્તો ભૂલી ગયા છીએ.
હા, રસ્તો તો હું તમને બતાવું. હા, કશો વાંધો નહીં, તમે રસ્તો ભૂલી ગયા, હું તમને બતાવું, એની ચિંતા ના કરો.
હા
પણ અત્યારે કોઈ બી જગ્યાએ જુઓ ને, માણસના પાખો, માણસને એવું ઊંચ નીચ રાખતા નહીં કદી. કેમ કે ભગવાન રહ્યો ને રોમોધણી, એ બધા માટે હરખો હોય, એટલું વિચારી લેવાનું, બરોબર? નકર જો તમારા હાથ વચ્ચે લાવે કે ના લાવે ભગવાન, તમે કોઈ બી માણસ હોય, નાનું હોય મોટું હોય, તો તમારે એવું કરવાનું નહીં, સમજ્યા કે ના સમજ્યા તમે?
હા, લાય
હા,
હા વિચાર.
નકર તમારી બાધા આવી ને, તમે ગમે તે બાધા રાખીને વચમાં તમે કોઈ બી માણસ મળે કે કોઈ બી યાત્રાળુ મળે તો તમે આવું કરો તો તમારા મનમાં શંકા હોય તો તમારી બાધા કદી પૂરી થાય નહીં રોમાપીરની, એટલું તમારે ધ્યાન રાખવાનું.
હા, અમે તો બહુ થાક્યા ને રસ્તો ભૂલી ગયા, કેટલું અમને દુઃખ થયું.
કશો વાંધો નહીં, તમે તારે વાંધો નહીં, રસ્તો ભૂલી ગયા, હું આવ્યો, હું આવી બધા સેવા જ કરું આજુબાજુ રોડ ઉપર, તમારા જેવા પગ યાત્રીઓ આવી એની સેવા કરવા માટે જ હું અહીંયા આવું છું. એટલે ચિંતા ના કરો, તમને હું બધો માર્ગ બતાવું આગળ. અને તમારે જવું હોય તો આ પેલો આગળ દેખાય ને બે માર્ગ છે, ખેતર દેખાય ને, એના એકડ આગળ તમારા રોમાપીરનું મંદિર હ, બરોબર? તમે
ભાઈ ભગત એમ કરો, અમે થોડો હજુ રસ્તો બતાવો, અમે રસ્તો થોડો
થોડા
રસ્તો બતાવો
ભૂલી
સુધી રસ્તો બતાવું,
મતલબ.
ગયા છીએ.
વાંધો નહીં, બરોબર? લેડો,
સારું કાકા, મંદિર કેટલા રહ્યું? હા હે ભગત, આ મંદિર કેટલું આગું રહ્યું?
એ પેલી ધજા દેખાય ને એકણ મંદિર,
હા,
હા
પેલી ધજા દેખાય ને તમને?
ઓવો ઓવો,
હા, જોયું.
એ આ ભગત ના કીએ મોર છો કે? અલ્યા પેલા ભગત ચો ગયા?
હે
ભગત ના રૂપા રોમા પીરતો નતા ને.
એટલે ના હોય ઓય જોઈ રોમાપીર આવી.
હેડો તાન ગોલું, આપડા મોડું થાય, હેડો.
હો હેડો.
એ આ રોડ કનો અને જો કનો, એ આજુબાજુ બાજરો બાબા તારો આશરો.
બાબાનો બાબાનો બોલો, તું થાક્યો?
ઓવા કાકા, હું થાક્યો જબર.
એ થાક્યો? સારું, મને થાક તો લાગ્યો.
મને થાક લાગ્યો.
મને
એમ કરો ના, વલ્લા બધા આરામ કરીએ ને થોડો રમાપીનો ભજન કરીએ તાન.
હા.
કાકા, તમે અત્યારે રમાપીને મંદિરે લઈને આવ્યો તો કોક ભજન તો ગો, થાક ઉતર.
બેટા, મન તો એક ભજન નહીં આવતું, તને આવડતું તો ગમે તે ભજન આવે ગા
યાદ કરું. હેલો મારો સાંભળો રણુજન રાય, હુકમ કરો તો પીર જાત રાયું જાય.
તો પીર જાતરાયો જાય મારો હેલો, મારો હેલો, મારો હેલો રે હા બડો રણુ જાના રાજ.
મારો હેલો, ઓ મારો હેલો રણુજા. હવે તું મસ્ત ગીત ગાય ખારું.
હું ગયેલો
હા, ગઈ લે.
હા હા, મસ્ત ગા તારું.
એ રણુજે આળાસુર, રણુજે મનડો, રણુજે મનડો મોયો, એ રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો.
મસ્ત ગાયું ને ગીત.
બસ બસ બસ. બોલો, હેડો તાને આપણે હેડીએ મંદિર, હવે ઢોકળું દેખાય.
હા, એ હેડો તાર.
હેલો હેલો
હા.
એ રોમાપીર, આટલે ચપ્પલ કાઢો તાર. હે રોમાપીર,
ખોટા પહેલા ચલણા કરે.
નારિયેળ ના પાણી જેવો રંગ થઈ જાય. રોમાપીર નો પરચો તો જુઓ ખાલી તમે. હા, જુઓ રંગ બદલાણો ને.
જુઓ જુઓ જુઓ, રંગ બદલાય, જુઓ
જો રંગ બદલાણો. અબી આપણા જેવું હતો, જો રંગ બદલાણો ને.
જો જુઓ હવે. હા જુઓ, હા જુઓ, બદલવાળો જુઓ.
જો હવે બદલાઈ ગયો ને.
સાક્ષાત ભાઈ, સાક્ષાત.
આવો.
એ રોમાપીર
હા,
હા, દર્શન કરવા.
અમે મોનતા મોની હતી મારા છોકરાની, પણ હું ભૂલી ગયો હતો કે મારો છોકરો બે રાતે બે કરતો હતો, ત્યાં જ મેં એની મોનતા પૂરી કરી રોમાપીર. હા, પછી લાગી દે રોમાપીર ને.
વગેરે આવ્યો છો, લેવો તો નાસ્તો લાવું. જો નાસ્તો પેલા ભાઈએ આલ્યો તો હો નાસ્તો લઈ લે. એક ભાઈ આવી ગયો તો હવારે.
હા.
તો રોજ નાસ્તો આવી હોય.
ભગત, આ પાણી કેમ એવું થાય કે નારિયેળી જેવું આવે?
એ તો એ રોમાપીરનો પરસો પૂર્યો.
એવું?
રોમાપીરનો.
એ રોમાપીર, આમાં નોમે હેડાતા નહીં, હવે તમારા બાધા પૂરી થઈ ગઈ. બોલો રોમાપીર ની જય.
હા, જો.
જય મારી અંબે.
આપણે પેલી મોનતા પૂરી કરવા ગયા હતા તે તેવા થાકે નહીં, મને તો હજુ પગ દુખી.
હા. તાણ હું
અલે આવો આવો બે હવે તમે ના થાચ્યા?
ના,
થાક્યા તો હોઈએ, પણ શું કરીએ, પગ છૂટા કરવા માટે ઓટા મારવા પડે. તાણ.
આ તો અમે બે જણા થોડું પડી આવીએ.
હા,
પગ તો હો દુખાતા, પણ તોય પગ તો છૂટા થઈ ગયા.
પેલા બે થઈ ગયા.
એ તો હોઈ ગયા.
એ તો શું
બચારા થાચા બાચા ને છોકરો હું છે.
તાણ.
તારે આપવું એટલે અમારા ઘાત પેલા.
હું ને આવું ઘર
હાલો. અલે ભગત, તમે આટલા અમન તમે પોણી નતું પાયું યાર.
હોય
એ કહે છે કે અમે હેડતા ગયા હતા આપડે પેલા મંદિરે, તમે પોણી પાયું તું, અમે રસ્તો ભૂલી ગયા હતા એટલે.
તમે મને એક તો પહેલાં તો તમે લઈ ના ગયા બરોબર ને, હું કહું મારા જ્યાં ગરીબની ભગતની મસ્કરી તમે ઉડાડો એમ કહેજો તમે.
ના ના ભગત, તમે તો અમને પોણી પાય તું, તમે ને
તમે જ હતા.
તાણ તો
પાછો અમને રસ્તોય બતાવ્યો.
રસ્તો બતાવે છે પણ હું તો તમારા ભાતે તો હોય જ બેહ્યો ને.
હા,
એ રોમનીપુરનું મંદિર છો અને હું છું એ તો તમે જુઓ, હું ચોય હોય કણી તો વિચાર કરો તમે.
તમે નહીં આયા એમ કે?
ના, હું ચોય હોય, હું તો આ જ બેસી રહ્યો.
લે મને લાગે કે સાક્ષાત રામદેવ પીર જ આયા લાગે,
તો એ
હા,
રસ્તો ભૂલી ગયા હતા ને બતાવવા માટે.
રામાપીરે કેટલો આપણને પેલો દર્શન આપ્યો.
તાણ.
હા, એવું બની શકે ખરી, તમારા હંગાત રોમાપીર આયા હોય ખરી. ચમ કે બધા કહે કે રોમાપીર રહે ને જે રસ્તો ભૂલે પછી અમુકને તકલીફ પડી હોય તો રોમાપીર છે ને એ તમારો આગળ દર્શન આલીને તમારો રસ્તો બતાવી ખરી, એટલું વિચારો. તમે મન તો ના લઈ ગયા પણ તમને મારા રૂપમાં તમને રોમાપીરે પરચો આલે કે ના આલે?
હા, હાલે.
આલ્યો આલ્યો.
હા.
એટલે વિચાર લે કે ભોળાને ભગવાન હોય એટલે રોમાપીર છે ને એ તમે ગમે તે રૂપમાં તમે પરચો આલો.
હા
એટલે એવું તમે રસ્તામાં જતા હોય આવતા હોય એટલે એવું કદી સમજવાનું નહીં, સમજે કે ના સમજે? તમારે બાધા તો પૂરી થઈ ગઈ ને?
હા, થઈ ગયું, થઈ ગયું.
થઈ ગઈ ને, બસ.
હા,
હા, બોલો રમાપીરની જય.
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 હા, મારી ટાઈગર જોગણીમાં ઓગણી ભાઈબંધોની મોજ. હા.